Mehulboghra સામાન્ય જનતા માટે લડે છે.
તમને કોને
તમે તો મને બાપનું કીધું છે, તમે તો દાદાગીરી કરી છે.
હા, એ મેહુલ બોગરાને આપી દો જાઓ.
Mehulboghra જ એક ભારત ગુજરાતની પબ્લિક વકીલ છે, સામાન્ય પબ્લિક માટે લડે છે.
બોલો ને, મેહુલ બોગરો મારો સાહેબ નથી, આપી દે તો હું બહુ છું. વકીલ એટલે પોલીસ બી હશે.
ના, તમે પબ્લિકને બિયાડો છો.
એ મેમો થાય.
Mehulboghra સાચું જ કરે છે.
અરે, મેહુલ બોગરા અહીંયા તો એને દંડ મળે,
Mehulboghra સાચું જ કરે, આમ જનતા માટે લડે છે,
મળે. એ સુરતના અહીંયા પ્લાનિંગ મેહુલ બોગરાને દંડ મળે.
ઓલ ગુજરાત માટે લડે છે, સામાન્ય પબ્લિક માટે લડે છે સાહેબ.
લેતા આવજો અહીંયા કાલે મેહુલ બોગરાને, હશે તો એને ફાઇન મળશે.
કોઈ વાંધો નહીં. તો સાહેબ, તમે ખોટી રીતે મને ફસાવો છો.
મારો પોલીસ Police police.
એમને તો હતો ને બેલ્ટ.
સીટ બેલ્ટ, હા, સીટ બેલ્ટ હતો.
હા, ભલે હતો, તમે કહો છો ને હતો.
શું આ મારી પત્ની કહે છે કે સીટ બેલ્ટ હતો અને હતો જ.
હા, એ તો તમારા ઘરના કોઈ તમને કહો પોલીસ ગભરાય.
તમે તમારી પાસે સીસીટીવી કેમેરા તો જોઈ લો, મારી પાસે વિડીયો હતો.
કોર્ટમાં જો
તો તમે સાહેબ મને ખોટી રીતે ધમકાવી અને હેરાન કરો છો. તમે આવી રીતે ખોટું કરો છો સાહેબ. પોલીસવાળા આવું ન કરી શકે એમ નહીં.
હા, જાઓ, જ્યાં જવું મેમો આપ્યો ને પત્યો, જાઓ.
પણ તમે ખોટો મેમો અપાવો છો યાર.
ચાલો, મેમો ખોટો મેમો લેવો પડે એટલે તમે પોલીસને ધમકાવો છો.
પણ સાનો મારી પાસે સીટ બેલ્ટ હતો, સીટ બેલ્ટ હતો, બેલ્ટ પહેરેલો હતો સાહેબ.
મેમો 500 રૂપિયાનો નતો એટલે બેલ્ટમાં એ તમે ઉતરીને દર્શન કર્યું, તમે જાઓ.
સાહેબ, તમે ખોટી રીતે ફસાવો નહીં.
ભલે
બેલ્ટ હતો,
એ બધું ઉતરી ગયા, બધું દર્શન કર્યું.
હતો, એમને તો હતો જ ને.
હા, એ તમે કોઈ
બેલ્ટ હતો જ. તમે સાહેબ આ ફસાવાના વાત કરો છો.
મારી પાસે નતો.
તમે બીજી ચર્ચા ના કરો
તમે સાહેબ ફસાવો છો મને.
અહીંયા આગળ તો હતો જ.
એ તમે કહો એમ.
તમે ના, તમે આ ત્રણે ત્રણ ફસાવો છો.
હા હા, ભલે ભલે મેમો તો હા, ભલે દલીલ કરી, મેમો આપવાનો તમને, મેમો
મેં દલીલ કરી એટલે મારી પાસે એવું નહીં, મારા પાસે સીટ બેલ્ટ હતો, મારી પાસે બધું જ હતું.
માનવાનું છું નથી માનો, પોલીસના કામમાં એક્શન લખીશું.
શું હે, સીટ બેલ્ટ હતો, બધું હતું. તમે મને કઈ રીતે તમે મને ફસાવો?